વિરામ બાદ સ્વાગત. જામનગરમાં ગરમીનો પારો આડત્રીસ ડિગ્રીએ પહોંચ્યો. તાપમાનથી ન્યૂઝ એટીનનું ગ્રાઉન્ડ રિપોર્ટિંગ. આકરી ગરમીમાં રસ્તા પર કરફ્યુ જેવો માહોલ જોવા મળ્યો છે. લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળ્યા.
હાલ ઉનાળાને લઈને jamnagar શહેર પણ ગરમીનો પારો છે તે આસમાને જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં જે પ્રકારે હવામાન ખાતાની આગાહી છે જેને લઈને હાલ તડકા છે તે પણ ભારે પડી રહ્યા છે અને લોકોને ભર બપોરે બહાર નીકળવું પણ દોયલું બની રહ્યું છે. અત્યારે જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, લોકો ક્યાંક ને ક્યાંક જે ઠંડીથી ગરમીમાં જે રાહત મેળવવા માટે હાલ રસનો આસ્વાદ માણી રહ્યા છે. એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, કેવી ગરમી પડે છે?
બહુ સખત ગરમી પડે છે અને અસહ્ય બફારો અને ગરમીનો અનુભવ થાય છે. એમના માટે જો આ શેરડીનો રસ પી છે, નેચરલ ડ્રિંક્સ.
શેરડીનો રસ પી રહ્યા છે. ખાસ કરીને નાના નાના બાળકોને લઈને બહાર નીકળવું પણ દોયલું બનતું હોય છે. હાલ બાળક છે એ પણ રસ પી રહ્યું છે, એમના માતા પિતા બંને સાથે છે. શું કહેશો બેન, કેવો તડકો પડે છે અત્યારે? ખાસ કરીને
પડે છે, બહુ જ તાપ પડે છે, બહાર નીકળી શકતા નથી એટલો તાપ પડે છે. નાના બાબુને તો સાવ લઈને ન નીકળી શકે.
નાના બાળકોને લઈને નીકળી નથી શકાતું. બીજી તરફ વટેમાર્ગુઓ છે તે પણ ખાસ પોતાને કવર કરી અને જતા જોવા મળી રહ્યા છે. બીજી બાજુ વાત કરવામાં આવે, jamnagar શહેરમાં દરેક રસ્તાઓ ઉપર ટોપી માટેના પણ સ્ટોલ લાગ્યા છે, જ્યાં લોકોને રાહત મળે તે માટે ટોપીની પણ ખરીદી કરી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો jamnagar શહેરમાં, હું મારા કેમેરા સહયોગી મનસુખભાઈને કહીશ કે હાલ જે પ્રકારે હાલ જે તાપમાન છે તે તાપમાનનો પારો ખૂબ વધી રહ્યો છે, એટલે કે આડત્રીસ ડિગ્રી જેટલું તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. અહીં જે પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે, જામનગરમાં આડત્રીસ ડિગ્રી જેટલું ભારે તાપમાન છે અત્યારે જોવા મળી રહ્યું છે અને લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.
ગુજરાતમાં હજુ ચાર દિવસ ગરમીથી રાહતના એંધાણ નહીં. ચાર દિવસ સુધી ગુજરાત અગન ભઠ્ઠીમાં શેકાશે. હવામાન વિભાગની ગરમી અંગે મોટી આગાહી. ahmedabad વાસીઓ હજુ ચાર દિવસ ખૂબ ધ્યાન આપજો. ahmedabadમાં ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રી રહી શકે છે. ગુજરાતના દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે, જેમાં ahmedabad, Anand, rajkot, bhavnagar, Surat, valsad, Banaskantha, Surendranagar, Patan અને મહેસાણાનો સમાવેશ થાય છે. ગુજરાતના ત્રણ જિલ્લામાં યલો એલર્ટ અપાયું. અમરેલી, કચ્છ, વડોદરામાં યલો એલર્ટ અપાયું છે. ચાર દિવસ સુધી હજુ પણ ગરમી તમને પરેશાન કરશે, એટલે બહાર નીકળતા પહેલા ચેતજો અને કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળજો, કારણ કે બપોર દરમિયાન તો અગનગોળા વરસવાના છે. ઘણા એવા જિલ્લાઓ છે જેમને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ahmedabad, Anand, rajkot, bhavnagar, Surat, valsad, Banaskantha, Surendranagar, Patan, મહેસાણાનો સમાવેશ થાય છે અને ત્રણ જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે, અમરેલી, કચ્છ અને વડોદરામાં. આ તમામ જે નાગરિકો છે તેમની માટે સલાહ અને સૂચન કે બહાર નીકળતા પહેલા સુતરાઉ કાપડ જે છે તેનાથી પોતાનું શરીર ઢાંકી લેજો, જેથી તમારા ત્વચાને સીધા સૂર્યકિરણો ન અડી જાય. રોગચાળો પણ વધી રહ્યો છે, હોસ્પિટલોમાં દર્દીઓ ઉભરાઈ રહ્યા છે, એવામાં તકેદારીની જરૂર.
मैक्सिमम टेम्परेचर आने वाले पाँच दिनों में नो नो लार्ज चेंज में रहेगा। और मैक्सिमम टेम्परेचर ahmedabad की बात करेंगे तो चौवालीस पॉइंट पाँच डिग्री सेल्सियस रिकॉर्ड हुआ था और गांधीनगर का पैंतालीस डिग्री सेल्सियस और ahmedabad का और गांधीनगर के लिए पैंतालीस डिग्री का फोरकास्ट दिया जा रहा है मैक्सिमम टेम्परेचर का। और सबसे ज़्यादा बात करेंगे पूरे गुजरात स्टेट में तो सबसे ज़्यादा पैंतालीस डिग्री सेल्सियस गांधीनगर में मैक्सिमम टेम्परेचर रिकॉर्ड हुआ है।
તો સૌથી વધારે તાપમાન એ પાટનગર ગાંધીનગરમાં નોંધાયું છે અને પિસ્તાળીસ ડિગ્રીની આસપાસ જે તાપમાન છે તે નોંધાતા જ ગાંધીનગરના જે લોકો છે તેઓ અંગ દજાડતી ગરમીમાં અત્યારે પરેશાન થઈ રહ્યા છે. સંવાદદાતા વિભુ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. વિભુ, અત્યારની જે સ્થિતિ છે અને જે આ અંગ દજાડતી ગરમી વરસી રહી છે તે આગામી સમયમાં પણ યથાવત રહેશે કે કેમ?
દીપા, જે રીતે અત્યારે ગરમી પડી રહી છે, આગામી ચારથી પાંચ દિવસ છે તે તાપમાન યથાવત રહેવાનું હવામાન વિભાગનું અનુમાન છે. કારણ કે અત્યારે પણ જે ગઈકાલે અમદાવાદ શહેરનું તાપમાન પિસ્તાલીસ ડિગ્રી ઉપર નોંધાયું હતું, આજે પણ અમદાવાદ શહેરનું તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી આસપાસ રહેવાનું હવામાન વિભાગનું અનુમાન છે. જોકે આજે તો વહેલી સવારથી જ ગરમીનો ગરમીનો માહોલ છે તે વધારે જોવા મળી રહ્યો છે. અંગદઝાડતી એ ગરમી છે તે પડી રહી છે. એટલે કે અત્યારે પણ અમદાવાદ શહેરનું જે તાપમાન છે, મોબાઈલમાં પણ જોઈ શકો છો કે તેતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન છે તે નોંધાયું છે. એટલે દરેક કલાકની મુવમેન્ટ છે તે બતાવી રહ્યું છે, જેમાં બે વાગે આસપાસ અમદાવાદ શહેરનું તાપમાન પિસ્તાલીસ ડિગ્રી આસપાસ રહેવાનું પણ અનુમાન છે તે બતાવી રહ્યો છે. એટલે કે કાળઝાળ ગરમી પડી રહી છે અને ગરમીમાં ને કારણે લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ અસર પડી રહી છે. ત્યારે ડોક્ટરો પણ સલાહ આપી રહ્યા છે કે આ કાળઝાળ ગરમીમાં જો શક્ય બને તો કામ ન હોય તો ખાસ કરીને બપોરના બારથી ચાર વાગ્યા સુધી બહાર ન નીકળવું જોઈએ, વધારેમાં વધારે પ્રવાહી પીવાનું રાખવું જોઈએ કે જેના કારણે ડિહાઇડ્રેશન ના થાય.
જી,
પરંતુ સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રીએ તાપમાન પહોંચી રહ્યું છે. છેલ્લા એક વીકથી આ તાપમાન છે તે યથાવત જોવા મળી રહ્યું છે.
આભાર વિભુ જાણકારી આપવા માટે. સમાચાર મહીસાગરથી. મહીસાગરમાં અંગ દજાડતી ગરમીનો પ્રકોપ યથાવત છે. ભારે ગરમીથી જિલ્લાના ઘણા ભાગોનું જનજીવન પ્રભાવિત જોવા મળી રહ્યું છે. અંગ દજાડતી ગરમીથી બચવા લોકો નદી કિનારે પહોંચ્યા. જિલ્લાના છ તાલુકામાં પારો તેતાળીસ ડિગ્રીથી લઈને બપોરે ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચ્યો. ગરમીના પ્રકોપથી જિલ્લાના રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. ગરમીથી બચવા ઘરમાંથી બહાર નીકળવાનું લોકોએ ટાળ્યું. ગરમીથી બચવા લોકો ઠંડા પીણાનો પણ ઉપયોગ કરતા જોવા મળ્યા.
જિલ્લામાં અંગ દજાડતી જે ગરમી છે તેનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહથી સતત ગરમીનો પારો તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે. દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ મુખ્ય મથક લુણાવાડાથી સંતરામપુરને જોડતો આ રસ્તો છે. અહીંયા દ્રશ્યો જોઈ શકો છો કે બપોર થતાની સાથે જ અહીંયા એકલ દુક્કલ ગાડી ચાલકો જોવા મળી રહ્યા છે. અતિશય ગરમીને લઈને લોકો ઘરમાંથી નીકળવાનું ટાળી રહ્યા છે, ત્યારે કેટલાક લોકો ઘરમાંથી નીકળવાનું પણ ટાળી રહ્યા છે, તો કેટલાક લોકો ઠંડા પીણા અને ઠંડા પાણીનો પણ ઉપયોગ કરી રહ્યા છે. અનેક લોકો ઝાડનો છાયો પણ જોવા મળી રહ્યા છે, ઝાડના છાયા નીચે પણ જોવા મળી રહ્યા છે. સતત અગન અંગ દજાડતી જે ગરમી છે તે તેનાથી લોકો તોબા પોકારે છે. ત્યારે તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી આજે ગરમીનો પારો પહોંચે છે, ત્યારે ભર બપોરે સુમસામ આ દ્રશ્યો છે તે સુમસામ ભાસી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા પણ ગરમીનો પારો વધતા લોકોને અપીલ કરી રહી છે, ઘરમાં રહો, અનેક પ્રકોપોથી બચો, ઠંડા પીણા પીવો, ઠંડુ પાણી પણ સાથે રાખો, નીકળતી વખતે પણ ઠંડુ પાણી સાથે લઈને નીકળો તેવી અપીલ પણ તંત્ર દ્વારા હાલ કરવામાં આવી રહી છે. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news eighteen Gujarati.
ચોમાસું ઝડપથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે પચીસથી લઈને ત્રીસ મે સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. કાળઝાળ ગરમીના પગલે ahmedabadમાં એએમસી દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ઉપરાંત આરોગ્યની અલગ અલગ ટીમ દ્વારા ચાંદખેડા અને વસ્ત્રાલમાં ઓઆરએસનું વિતરણ કરાયું. આ સિવાય કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ અર્બન હેલ્થ સેન્ટરમાં ઓઆરએસ અને છાશનું વિતરણ કરવામાં આવ્યું. ahmedabadમાં ભીષણ ગરમી પડી રહી છે ત્યારે એએમસી એલર્ટ મોડ પર છે. ખાસ કરીને રોડ પર ભિક્ષુકો અને રખડતું જીવન જીવતા લોકોને આશ્રય ગૃહ લવાઈ રહ્યા છે. બપોરના સમયે બારથી ચાર સુધી રોડ પર સૂતેલા લોકોને આશ્રય ગૃહમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. ahmedabadમાં સાત ઝોનમાં કુલ એકત્રીસ આશ્રય ગૃહમાં અઠ્યાવીસો લોકો સહારો લઈ રહ્યા છે. શહેરમાં હાલ એકવીસો લોકો આશ્રિત છે. સવાર, બપોર અને સાંજ ત્રણ શિફ્ટમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજાય છે. આ તરફ બનાસકાંઠા જિલ્લામાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. ગરમીની સિઝનમાં ડીસામાં ત્રીજી વાર પિસ્તાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગરમીના લીધે રસ્તાઓ પણ સુમસામ બન્યા છે અને લોકો ઘરમાંથી બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. તે ઉપરાંત ગરમીથી બચવા માટે લોકો શેરડીનો રસ તેમજ ઠંડા પીણાનો ઉપયોગ કરી રહ્યા છે. તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી પર પહોંચતા જનજીવન પર અસર જોવા મળી રહી છે, જ્યારે આગામી સમયમાં તાપમાન હજુ પણ ઉંચકાય તેવી આગાહી છે. માર્ગો પહોળા કરવા bhavnagar શહેરમાં મેગા ડિમોલિશન હાથ ધરાયું. બોર તળાવ વિસ્તારમાં ધોબી સોસાયટીથી બેંક કોલોની તરફ જવાના રસ્તા પર ડિમોલિશન કરાયું, જેમાં રસ્તામાં નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આ દબાણમાં ચાર મંદિર અને એક મસ્જિદનો પણ સમાવેશ થયો છે, જેથી તેને પણ હટાવવાની કામગીરી કરાઈ. અગાઉ આ રોડ પરના ડિમોલિશનને લઈ હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરાઈ હતી, પરંતુ લાંબા સમય બાદ તેનો ચુકાદો મહાનગરપાલિકાની તરફેણમાં આવતા મેગા ડિમોલિશન શરૂ કરાયું. પીઆઈ, પીએસઆઈ, મહિલા પોલીસ કર્મચારીઓ અને ફાયર વિભાગની ટીમ મળીને સિત્તેરથી વધુ સુરક્ષા જવાનો સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરાઈ. bhavnagar મહાનગરપાલિકાની ટીમ અઢાર મીટરના રોડ પર ડિમોલિશન હાથ ધરીને રોડ ખુલ્લો કરશે.
ના સર, હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો.
રાજ્યમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડતા હોવાના ખુદ ભાજપના ધારાસભ્યએ આરોપ લગાવ્યા. મહેસાણામાં દારૂબંધીનો અમલ કરાવવા ખુદ ભાજપના ધારાસભ્ય પોલીસ સ્ટેશન પહોંચ્યા. કડીના ધારાસભ્ય કરસન સોલંકીએ નંદાસણ પોલીસ સ્ટેશને જઈને પોતાના વિસ્તારમાં દારૂબંધી કરવા રજૂઆત કરી. સાથે જ કડી વિસ્તારમાં દારૂનું દૂષણ વધી રહ્યું હોવાનું નિવેદન આપ્યું. એમએલએ કરસન સોલંકીએ કહ્યું કે તેમણે મુખ્યમંત્રી અને એસપી સાહેબને રજૂઆત કરી છે. ધારાસભ્યએ પોલીસને અપીલ કરી કે વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતો હોય તો બંધ કરો.
તો બધી જગ્યાએ આખા મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
મેં બધોય ગુનો સ્વીકાર્યો છે. બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું.
ધ્રુસકે ધ્રુસકે રડીને બે હાથ જોડીને માફી માંગતા રાજુગીરી બાપુ. કોળી ઠાકોર સમાજ માટે ટિપ્પણી કર્યા બાદ આ કથાકારે ભૂલ સ્વીકારી અને હાથ જોડીને સમાજની માફી માંગી. સમાજ અંગે ટિપ્પણી બાદ અમરેલીના સાવરકુંડલાના નંદીગ્રામ સોસાયટીમાં રાજુગીરી બાપુના નિવાસસ્થાને કોળી ઠાકોર સમાજના આગેવાનો પહોંચ્યા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા, જ્યાં કથાકાર રાજુગીરી બાપુ રડતા રડતા કોળી ઠાકોર સમાજ પાસે માફી માંગતા જોવા મળ્યા. મહત્વનું છે કે નાના સિમરધામમાં ચાલતી શિવકથામાં કથાકાર રાજુ બાપુએ પ્રેમ લગ્નના ઉદાહરણ આપતા સમાજ અંગે આ ટિપ્પણી કરી હતી, જે અંગે કથાકાર સામે નવા